હાલો તો રામ રામ બધાયને. કાં કરવાનું?
રામ રામ.
તો હું રાણોબાઈ નીકળ્યા જ મોલી. આજ તો ફૂલ અમે હરખમાં હે. એ હરખમાં કેવા હાટું હે એ તમને ખબર છે કે અમારે બે દિવસ મોલ બંધ હતો,
અમને ખબર હતી ને કે
બંધ રહી છે. એટલે કે કંઈ સામાન હતો પણ દહીં પૂરું થઈ ગયું હતું, પછી બકાલું નહોતું, ટમેટા હતા. ટમેટા આજના દિને જ હતા. કે સણાનું શાક કરવું તો બે ટમેટા રાખ્યા હતા. સણાના શાકમાં ટમેટા તો જોઈએ, ડુંગળી પડી હતી, બટેટા પડ્યા હતા, એટલે એ વાંધો નહોતો. હવે દહીં નહોતું, દહીં ન હોય એટલે આપણે તમને ખબર જ હોય તમને કે શાહ વગર તો હાલે જ નહીં. હાલે રણા શાહ વગર
આજ તો અહીં થાય કે મોલમાં હોય એટલું લઈ લેવું, કદાચ ખુલ્લો હોય તો.
લે. હા, આજે બધાએ કહેતા હતા કે 7 દી બંધ રહે ને 8 દી બંધ રહે, પણ હેઠિયાને પૂછ્યું ને તો હેઠિયો કહે કે ના, આજ ખુલ્યો છે, કે લેવું હોય લઈ લેજો, પાછો એ કે કાલે કે વરે બંધ કરીએ.
8 દી નો તહેવાર છે આનો.
તો ભાઈ ગયા બે જણા, લઈ લીજ લે પહેલાં જેટલું લેવાનું હોય એટલા, પછી માથા કૂટ નહીં. એક તો તેલ કટોકટીમાં જ હતું, તેલ બે દિન જ હતું,
હા, એ તો લઈ લઈ હું.
એટલે એ બધું કે લે જ આવીએ. આ ખોટો વીમો ન ખડાય કે આપણે એક ભાષા પૂરતી આવડતી ન હોય, એટલે સામાન બધો લઈ લે હોય. આણો તો કાર કઈ તહેવાર આવે, જો કે તહેવાર આવે એટલે ઓલા કે હમણાં પણ એણે કીધું હતું, પણ તે દુ હમણાં એ કે એકાદો બે દી બંધ રહી તો 3 દી બંધ રહ્યો હતો, ત્રીજો દી હે ને
આજ બની હે પાછા શુક્ર શનિ આવે જાય એટલે હાવ બંધ રહી હે.
તો હાવ હાવ બંધ રહી. તો પછી નતાનિયા ધક્કો થાય, તો નતાનિયા ધક્કો થાય તો નતાનિયા પછી અમારે મૂંઘીનું પડે જાય કે નતાનિયા જઈએ એટલે 120 સેકલ તો ભાડું જ બેસે જાય ને 100 સેકલ વાપરે ને આવીએ.
ના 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 ના, એવું ન થાય. આગળ બસમાં ચડે જાય 4 રૂપિયા લઈએ જો બસ હોય ને
પણ અટાણે બસમાં
તો બસ ગઈ. આગળ બેઠો તો આગળ અહીં બસ ગઈ. બસમાં રિટર્ન 2-2.5 કલાક થાય, અડધી કલાક પૂગતા થાય ને કલાક લેતા થાય.
પણ નાય શોપતા ગોતવા નાય બધી ખુલ્લી ને પેલા કે પેલી ઓલાની જ દુકાન ખુલ્લી હોય છે.
ના ના, ખુલ્લી યુથોપિયન ખુલ્લી છે ને.
ઇથોપિયન તો અમારો રામ જાણે, બાકી કે જે ઓલી દુકાન હોય ને એ જ ખુલ્લી હોય, બાકી આ લોકોની દુકાન બંધ હોય.
એ આણીઓ બંધ હોય હાલી યહોદીયની, પણ યુથોપિયન તો ખુલ્લી જ હોય ને.
હા જા ને ભાગી આવે બસમાં તો આપણે 8 રૂપિયા જ પડે, પણ જો મોડું થઈ જાય તો 100 રૂપિયાનો સાંજલો થાય.
હા, તો સાંતલો થાય, પણ મોડું ન થવા દે ને. એક બે દાણ છેતરાઈ ગયા એટલે એમ નો છેતરાય ને.
હા, કે બે ફેરે તો છેતરાણા ઓહો સેકલમાં, ઓહો સેકલ એટલે 2300 રૂપિયા છે. આપણે બધો હિસાબ કરવો પડે ને.
એટલે એવું હે, એટલે નતાનિયા ત્યાં જઈએ ને પાછું આ એક સિસ્ટમ એવી છે ને કે શનિવારે રજા હોય તો શનિવારે જ બસ બંધ હોય. શનિવારે ગમે ને જવું હોય તો ટેક્સી કરવી પડે. ટેક્સી આપણે પોહાય નહીં કે ટેક્સી કરીએ એટલે ખાલી નતાનિયા હે છે અમારાથી કેટલા કિલોમીટર છે?
એણીએ એવું જ કીધું, એણીએ એવું જ કે શનિવારે આરામ કરવાનો દિવસ છે, ફરવાનો ને.
10 કી છે નતાનિયા તો 10 જ છે ને. આરામ. હા
આપણા જો એક પણ શનિવારે કદાચ બસ ચાલુ હોય તો ઘેર રહેવાના ને.
હું જ નો રા,
એક એક તું હું નહીં, એક.
આપણે જ ન રહીએ. પણ શનિવારે કદાચ બસ બંધ થઈ જાય. શુક્રવારેથી જ છે જાય અમારે ત્યાં. શુક્રવારે છેલ્લી બસ આવતી છે. કેટલા વાગ્યાની આવે? 11 વાગ્યાની આવે ને. હા
7:30 વાગે હોય, શુક્રવારે આવે છેલ્લી 1:30 વાગે.
હા, એ પછી બંધ બસ. એટલે એ અમારે હુરિયો થાય, એ ટેક્સી કરવી જ પડે. તડકો સારો પડે હો
બહુ સારો હતો ગયો. હવે ટાણે આપણે કોઈ દી આવ્યા નથી ના આવ્યા કે.
ને તો. હા, એક દી આવ્યા હતા કઈ તડકા દહીં નહોતું ખબર, તે દહીં જ નહોતું, પણ વીડિયો દેખાય દહીં હમણાં ચડાવી દઉં.
હા હા, તો વધારે લઈ લઈએ ને દહીંના વરે વીડિયા કેટલા આપણે ઉતારે.
આ તો ત્રણ ડબલા ઠોકી લેવા મોટા, માથા ગુચે જ નહીં ને, બંધ રાખે ચાલુ રાખે, ધક્કો જ નહીં ખાવાનો. ટમેટા લઈ લેવા 2 કિલો, દહીં લઈ લેવું, બધે બધો ખજાનો ભેગો કરી લેવો. એ ખોટી વાત. પછી આ કોણ પીંજણું કરે ભાઈ?
તડક્યાના ધક્કા ખાવાની ઓલે ખુલ્લો હોય ને
હા, આનો એક તો તહેવાર, આનો તહેવાર હે ને એ થોડોક અલગ ટાઈપનો હે કે આપણી તહેવારને તો બધું ખુલ્લું હોય ને માણસો ભેગા થાય, આ બધા બંધ હોય, અંદર જ હોય બધા. કોઈ કાલે કાલે તો હું તો તાર મેં વિડીયો મળ્યો ને રોડ સુધી ગો, કોઈ એટલે કોઈ ન જડે.
કાગડા પડે કાગડા.
હાંભુ કાકા કોઈ નહોતું. હાલો હું કા રાણો ભગતી લંબાવે ગયો એ હું અંદર જઈને કોકને ફોન છોડે એવું હોય તો.
કાગડા
લે આજ ભાઈ હું અને જેવો રમેશ ને ગલુડિયું હે જણ કંઈક તો હે ના સુધી વાહે આવી છે.
નહીં હું આજો
જો એમાં બેઠે ના સુધી હવે કાંઈ બી નહીં કરી તો મજા આવે છે.
ભર ને એક તો બટકો ભર ને એને કે
ભીમાં પકવીએ ઘણી.
ના હોય તો હળી હળી કરે કૂતરાની, ના હોય તો મજા આવે કે હાલ
આ હોય તો સાંભળું એ કહે કે કવડે તો હારું. હા જઈએ પેલા તો ખુલ્લો જ છે એવું હે બધું.
પેલા અમૂલ જોવે.
આપણે એના હોય તો એ કહે કે પાણો મારે ને ફલાણું કરે ને, આ તો હા ભાલે ને જાય ભણતું હોય તો જો બટકું બટકું ભરે તો નો રાણા
હા હાલ, આ તો ખુલ્લો જ છે.
ખુલ્લો હે ને, ખુલ્લો જ હોય ને. જો તો નક્કી કહે રાણો ધીરે ધીરે જોવે કે ખુલ્લો હોય તો.
ધીરે ને હું તો દરવાજો
હા એરિયાના ખુલ્લો જ છે, ખુલ્લો હે. હાલ જા આગળમાંથી બારીયું ખુલ્યું હે, ખુલ્લો હે ને. હાલો નિયાલ થયા મોલતા ખુલ્લો હે. જેમાં રાણો વરખાણો, રાણો ધીરે ધીરે જોતો તો અહીં કરવાની કે તારે ખુલ્યો કે નથી. આપણે ન થાપોદાર એ મોલ ખુલ્લો હે.
નકર નતા ન્યા ધક્કો થાત ને પીડા એ હતી.
હા, નતાનિયા ધક્કો થાત. લોટ ને તો જે પડ્યો ને. હાલો તો લોટની તમારે કંઈ પિંજણ છે નહીં, એ તો પડ્યો. અમારે ખાલી દહીંની વધારે પિંજર હોય. હવે દહીં આપણે લઈ લઈશું અને બકાલું યાદ લઈ લઈશું એટલે ફાઇનલ.
દહીં ઘટત ને પણ હમણાં થોડાક એવા થયા ને કઢીના.
આ તો જોરણા આપણો નો બસ સ્ટેન્ડ કેવો એના જેવું છે. જુઓ, આપણું બસ સ્ટેન્ડ જેવું જ લાગે.
આ પાદરડીનું લાગે.
રાણે નામે સારું કાઢી લીધું. કીવાનું રાણા?
એવા છે કોક જોતા હે તો આપણે પાસે કમેટો એવી કરીએ.
ના ના, એમાં કામ બધું એવું હે. આજ ગજની ગરમી હે કે પવન માપો માપો આવે.
ગરમી દેવ પડી છે, ઉનાળો ચાલુ થયો એટલે.
હવે ઉનાળો ચાલુ થયો એટલે ગરમી રહેવાની જ છે આપણી.
પણ આપણે ગામના 15 મિનિટ હે, પછી તો જઈને બે પંખા ચાલુ કરવાના છે.
હા, આગળ પૂછ્યું એટલે સણાઈ બફાઈ ગયા હે.
બિલ તો ભરવું ને.
અમારે એક કામ સારું હે, એ સણા બાપવા મેલે નહીં આવ્યો. આગળ બકાલું બધું લઈને જઈએ ને સણા બફાઈ ગયા. હજી એક કામ નીકળે ગયું, એક આ બકાલું કામ નીકળે ગયું, પછી હાવ ફરી. પછી અમારે કામ ચાલુ કર્યું અમે 1:15 વાગે છે શાક ને રોટલી ને પછી હાડા હાકી રણો કે દીહું મુમથાર નહીં.
હા,
તો કંઈ વાંધો નહીં, હાલો તમે બધું લઈ લઈએ, પછી આપણે નિરાયતી પાછા ભેગા થઈએ કાલે. કાં કે રણા?
મુમથાર એક દી વાંતે ખાધો હતો જેરુસલેમ, ભારી મજા આવી હતી.
તો હાલો એવું પછી નિરાયતી ભેગા થઈએ.
હા, એમ જરીક આ ખરીદી કરી લઈએ પછી નહીં રહેતે.
હા, કે વરે પાછા જો આનો ટાઈમ કે ઓવર થઈ ગયો ને બંધ થઈ જાય તો એટલે જી હેડ આવે ને હિરામણ થાય એવું થાય.
આવે ટાણે જો કે અમે આવીએ નહીં તડક્યાના, પણ આજે આવવું પડ્યું.
આજ થોડીક ફાર હતી કે વરે બંધ થઈ જાય તો
બંધ થઈ જાય તો
હાલો આપણે નિરાયતી પછી મળીએ.
પછી ભેગા થઈ યાર.